અલ્યા શું કર્યું રાકેશભાઈ પસે? આ ઓલા આયડા સોરવા જવાના હતા ઈ પસમ તમે ચમચમ કર્યું, માર ભાભીને મિલ્યા તા કે નહીં? અલ્યા તમે પણ રાકેશભાઈ એવા સોને મેચતા કે નહીં પસે?
વિંધાણી વિજોગણ
વેધણા અલ્યા પણ તો બોયડી થઈને ચા હેડવાનું હતું? હમણાં ઝાંપો હતો કે વેરશી બાન તો બુડું હા હોયલો ઝાંપો હેડે એવો છે, ઈયન ચા અહીંયા બોયડી થઈને મેકવાના હતા, પસે વેધાય જ ને બોયડીના કોંટા પહેરી જાય છે. અલ્યા રાકેશભાઈ તમને તો મારા બાપની શોગન, હવે તો હું સમજાઈ સમજાઈને થાક્યો છું ભૂડું.
કીધા વગર એ ગયા.
હે કીધા વગર જતા રહ્યા છે? અલ્યા રાકેશભાઈ પણ તો તમને ખબર તમારે રાખવી જોઈએ કે નહીં કે ચાકણ ઉઠીને જાહેરા તમારે પૂછવું ના પડે કે ભાઈ તું ચાકણ જાહેરી છે? અલ્યા રાકેશભાઈ પૂડું કીધા વગર જ્યાં છે તો વેરશીબા હમણે એટલે ધોકાઈ નાખશે મારી ભાભીને, અહીંયાની શરમ નહીં ભરે મારા બાપના હમ, કારણ કે આમ થાય આપણે કાળા સડાવલ તો છે જ અહીંયાને.
વળી પાછા ના ફર્યા.
તો પૂરું થયું, હવે પકડાઈ ગયા, હવે ભાભી હાભી ના જડે મારા બાપના હમ બધું ખોટું કહેતો હોય તો. અલ્યા પણ રાકેશભાઈ તો એકલા અહીંયા ચા મેકવાના હતા, ભૂડું તમારે ભેગું જાવું તો કે તમે તો ડખાવાળો કેસ કર્યો, ડખાવાળો કેસ કર્યો. શું રાકેશભાઈ હવે શું કરશે આમાં?
ભૂલ તારી નથી.
હા તો પણ મેં ચા કીધું કે ભૂલ મારી છે? આમાં ભૂલ તમારી છે, તમારી છે ને તમારી છે. ભૂડું તમારે જ આવવાનું હતું, અહીંયા ચા મેકવાના હતા? મને તો એમ હતું કે રાકેશભાઈ જાશે, ભાભીને નહીં મેકે. અલ્યા પણ તમે તો ભૂડું હવે હવે બીકોણ નહેર્યા બીકોણ, મારા બાપને હમ વસ્તુ ખોટું કહેતો હોય તો ભૂડું.
ભૂલ મારી નથી.
ઓહો અલ્યા સોખી ભૂલ દેખાય રહી છે તમારી, શું ભૂલ તમારી નથી? અલ્યા સોખે સોખું ભળાયરું છે કે તમે બિયાતા હતા એટલે તમે ભાભીને મેલ્યા, કારણ કે વેરશીબા ક્ષેત્રે હોય છે તો તમને એવું લાગ્યું કે વેરશીબા તમારી એટલે કે મારી મતલબ મારી ભાભીને કોઈ કહેશે તો નહીં, કારણ કે બૈરા કને ડોહા વાતું ના કરતા હારા લાગે એટલે અહીંયા કોઈ કહેશે નહીં. અને હમણાં તો રાકેશભાઈ તમે જાઓ તો તમારી રે 100% ભાંઠોડત, એટલે તમે પ્લેન બનાવ્યો, એક પ્લેન બનાવીને તમે મારા ભાભીને અહીંયા કણ મેચ્યા છે, કારણ કે અહીંયા તો કંઈ કરશે નહીં. એટલે રાકેશભાઈ તમારા જેવો તો પૂરું કોઈ માણસ ના જોઈએ મારા બાપના હમ.
ભૂલ તારી મારી હમ જાતી નથી.
હવે ભૂલ તમારી ને મારી ચમ નથી સમજાતી? હવે હા હોયલી સમજાઈ છે કે મારી ભૂલ નહીં તમારી ભૂલ છે. એટલે રાકેશભાઈ ઘણું મારું મગજને સક્રિય ના સડાવશો, મારા બાપના હમ ખરા તડકાનો એડા ઉપાડી ઉપાડીને આવ્યો છો, આમ તો મારું મગજ જલ પડ્યું છે. અને તમે ના હવે આ શાંત કરો, શાંત કરો, કારણ કે એ તો પછી હું મેકું છું મારા બાયડીને એટલે તમારી બાયડીને છોડાવી આવશે. પણ હું અત્યારે તમને શું કહું છું રાકેશભાઈ, ઓલ્યું જવાનું છે પ્રકાશિયાના એડા સોરવા, ઈ ચમચમ કરશે? હે
ઘડિયાળ મારા હાથમાં.
હા તો પણ મેં ચા પડાઈ લીધે છે તમારી ઘડિયાળ, મેં ચા ઘડિયાળની ચોરી કરી છે? ઘડિયાળ તો તમારી હાથમાં જ.
હા, ઘડિયાળ તમારા હાથમાં છે તો છે રાકેશભાઈ, ટાઈમ જોઈને આપણે જવાનું છે પકલાના આયડા સોરવા માટે લ્યા.
ટાઈમ તારા હાથમાં.
હા, એટલે ટાઈમ તો મારા હાથમાં છે, દેખાતો છે નહીં રાકેશભાઈ, પણ હારું તો તમે મને ફોન કરી દીધો તમારા ઘડિયાળમાં જોઈને. રેડી, ટાઈમ બાઈમ આપણા હાથમાં કોઈ દેખાતા છે નહીં, એટલે હું તમને કશું ફાઇનલી કહી ના શકું. અને હું તમને શું કહું છું, આમ ચારે આપણે જાશે સોરવા.
સહેમત તારી વાતમાં.
અલ્યા સમક તો મારી વાતામાં નકે હોય જ છે, કારણ કે ભાઈ જિગ્નેશભાઈ કવિરાજને ખબર છે કે મારી વાતામાં કેવી સમક હોય છે, પણ તમને જ ખબર હવે પડી છે. હું તમને એમ નહીં કહેતો કે હું આવીને આવી વાતો કરું એટલે એમ નહીં તમને કહેતો કે તમને હારી લાગે છે. હું તમને એમ જ કહું છું કે આપણે ચાણે જવાનું છે લ્યા એડા સુરવા, મારું મગજ ગોટાળે શું કરવા સડાવો છો, આમ તડકાનું તપલ પડ્યું છે લ્યા.
દિવસ અને રાતમાં.
હા, દિવસ અને રાતમાં? અલ્યા પણ રાકેશભાઈ પૂડું દિવસમાં રાતમાં ના જવરાય, કાં તો રાતમાં જવરાય ને કે કાં તો દિવસમાં જવરાય, બે ભેગું ના જવરાય. એટલે તમારો મતલબ એ છે કે એક પોટકો હવારમાં લેવા જવાનો, એક પોટકો હાજે લેવા જવાનો. અલ્યા અચાનક તું પકડી ગયા ને પકડી મારા બાપની સોગણ તો આખી દુનિયાને ખબર છે કયો છોડાવાય નહીં આવે આપણને, કારણ કે આપણે બધાનું બૂસ મારીને મેલ્યું છે. અલ્યા રાકેશભાઈ એક રાતનું રાખો ને કે દાડાનું રાખો, અલ્યા બધું કોક કરો.
ટાઈમ તારા હાથમાં.
હા તો બરાબર રાકેશભાઈ, મને સમજાઈ ગયું કે એક પોટકો હવારમાં બાંધવા જાશે અને એક પોટકો કાળી રાતના બાંધવા જાશે. હા તો બરાબર, પણ હું શું કહું છું હવે આમાં તમે ઓલ્યા પાસે જાતા ભાઈ ઓલ્યા કાનાના આયડા સોરવા અહીંયા કણથી આમ રેડી આયા છો ને પોટકો લઈને પાછા.
એ કોટો વાજો મને.
અલ્યા પણ તો તમારા સંપલા ચોકણે જ્યાં સંપલો પહેરીને હેડાય કે કાંટો શીબત વાજો. અલ્યા પણ વાડ હોહરો હેડાય તો પછી સંપલો લઈને જવરાય, સંપલા ઘરે ભૂલી ગયા તાક શું?
થયો દીવાનો હું તો.
આવી રીતના સોરવા હારુથી દીવાના ના થો, દીવાના ના થો રાકેશભાઈ, તમે પકડાશો ને ભેગા મારા બેડા તોડવરાવશો ભૂડું. હવે હારું હારું હેડો, બરાબર છે બરાબર છે, બધું જે છે બરાબર છે. હવે આ બધું પાર તો પાડવું પડશે કે મેં તમારો ભાગ કર્યો છે તે. હું 12 વર્ષોથી ચોરી કરું છું, અત્યાર સુધી નથી પકડાણો, પણ મને એવું લાગે છે કે ઓણ આ હડમ તો હલીચલો પકડી જવાનો મારા બાપના હમ, કારણ કે પકડાય એવા માણસોનો ભાગ કર્યો છે, કાંટા લગાડે લોહી પાડે.
રેવું તારી હારમાં.
અલ્યા હા તો પણ મેં તમને ચોકણ એકલા મેચ્યા છે, તમને નકે મારે ભેગા જ રાખવાના છે. મને નકે તમારે જેલમાં લઈ જઈને પોલીસ વાળાની મારી જ ખબરાવાની છે સાથમાં રહીને. હારું હેડો હવે ચોરી કરવા જ આવી છે, હેડો ની મારા બાપની ચોકણ. અલ્યા પકડાવતા ની ચક પકડાવતા ની, નકે મને મારી મારી ટેટા તોડી નાખશે, મારા ટેટા ટેટા પાછળ બૈડા ફાડી નાખશે. હારું હેડો તડ આવો, હું આવું, સલાખા લેતા આવો હારા હારા, હું લેતા આવું બે ત્રણ. ચોરી કરો.
હેલો મિત્રો, તો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો, તો કોઈને પણ જરૂર નથી દિલ ઉપર લેવાની. અને હું દરેક કલાકારનું દિલથી સન્માન કરું છું મિત્રો, અને કોઈને એડા બૈડાની પણ ચોરી કરવી નહીં. આ તો રિયલી ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો. બાકી તમે ના જાતા રહેતા સલાખા લઈ લઈને કોકના ક્ષેત્રમાં પોટકા બાંધવાના, મારા બાપની ચોકન તો ચિયોક માથાનો ફરેલો હશે ને તો ફેરવી નાખશે તમારા મોઢા. તો હું તમને શું કહું છું, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારો ભાઈ નાનો સમજીને લે એક લાઈક ફોલો શેર કરી નાખો કે ભાઈ હે આટલી હું મહેનત કરું છું વિડીયો બનાવી બનાવીને આ રાકેશ ભાઈને ઉપાડી ઉપાડીને લાવું છું પહેલાં યુટ્યુબમાં સારે ગમામાંથી, તો ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આનો ભાગ અમે બીજો પણ લઈને આવતા રહેશે, તો ઘણો પ્રેમ આલશો તો તમે મારા બાપને હંમેશ તો ખોટું કહેતો હોય તો. આ ખાલી મનોરંજન માટે હતો, કોઈ દિલ ઉપર લઈને ચિયાક સોરવા ના જતા રહેતા, ચિયોક ભાજી નાખશે બૈડા બાપની ચોગન. હેડો જઉં છું ઘર.
તો તરત જ સબસ્ક્રાઈબ કરો.